બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ભારતમાં બાળકીઓ માટે સૌપ્રથમ શાળા અઢારસો અડતાલીસમાં શરૂ થઈ હતી, જેના માટેનો શ્રેય સાવિત્રીબાઈ ફૂલે અને તેમના પતિ જ્યોતિરા જ્યોતિરાવ ફૂલેને જાય છે. આ પહેલી શાળા શરૂ થઈ એના પાંત્રીસ વર્ષ પછી ભારતને સૌ પ્રથમ મહિલા ગ્રેજ્યુએટ્સ મળ્યા હતા. તેમના નામ ચંદ્રમુખી બાસુ અને કાદંબિની ગાંગુલી. ભારતને પ્રથમ મહિલા ગ્રેજ્યુએટ્સ મળ્યા એના એકસો ચાલીસ વર્ષ બાદ પણ કામકાજના સ્થળે સ્ત્રી પુરુષ સમાનતા હાંસલ થઈ શકી નથી. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે તમે સોશિયલ મીડિયા પર સશક્ત અને સફળ મહિલાઓની સ્ટોરીઝ જોઈ હશે. આવી મહિલાઓ પાસેથી પ્રેરણા મેળવવી જોઈએ. સ્પેસમાં ટ્રાવેલ કરનારી મૂળ ભારતીય કલ્પના ચાવલા પાસેથી તમે મક્કમતા શીખી શકો છો. બોક્સર મેરીકોમ પાસેથી તમે દ્રઢતા અપનાવી શકો છો. બાયોકોનના ફાઉન્ડર કિરણ મજુમદાર શો પાસેથી તમે ઉદ્યોગ સાહસિકતાના પાઠ ભણી શકો છો. એ સિવાય પણ તમને ભારતમાં જુદા જુદા પદ પર અનેક સફળ મહિલાઓ જોવા મળશે. આ પરિસ્થિતિથી તમારે સંતોષ ના માનવો જોઈએ. આર્થિક પ્રગતિમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે હજી નક્કર ઉપાયો કરવાની જરૂર છે. આ મામલે વર્લ્ડ ઇકોનોમિક ફોરમના રિપોર્ટ અનુસાર ભારત એકસો છેતાલીસ દેશોમાંથી એકસો સત્યાવીસમાં સ્થાને છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમે નોંધ્યું છે કે ભારતમાં વેતનના મામલે સમાનતા વધી છે. આમ છતાં સિનિયર પોઝિશન્સ અને ટેકનિકલ કામમાં મહિલાઓની ભાગીદારી ઓછી જોવા મળી રહી છે. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન અનુસાર ભારતમાં બાવન ટકા મહિલાઓએ ઘરની બહાર કામકાજ કરીને પગભર થવાની ઈચ્છા વ્યક્ત કરી છે. જો કે વર્કિંગ વિમેનની ટકાવારી બાવીસ ટકા છે. તમામ સમાજ, ધર્મો, વયજૂથ અને ગ્રામીણ અને શહેરી એમ તમામ વર્ગોમાં આ જ સ્થિતિ છે. અત્યારે IT સેક્ટરમાં ત્રીસથી ચાલીસ ટકા મહિલાઓ મહિલા કર્મચારીઓ જોવા મળે છે. આમ છતાં જેમ જેમ સિનિયર પોઝિશન સુધી વાત પહોંચવાની આવે તો એમાં મહિલાઓ પાછળ રહી જાય છે. એક એક હકીકત એ પણ છે કે અત્યારે સમાન વેતન કાયદા અને લઘુત્તમ વેતન કાયદા તો છે, પણ ગામડાઓમાં અસંગઠિત ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્રમાં મહિલાઓને પૂરતું વળતર મળતું નથી. રોજગારીમાં મહિલાઓની ભાગીદારીમાં થોડોક વધારો જરૂર થયો છે. એનું કારણ પણ છે. એનું કારણ મહિલાઓ છે. અજીમ પ્રેમજી યુનિવર્સિટી દ્વારા થોડા સમય પહેલાં એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો હતો. આ રિપોર્ટ અનુસાર સ્વરોજગારીના કારણે જ મહિલાઓની ભાગીદારી વધી છે. આ રિપોર્ટ અનુસાર બે હજાર અઢારની સરખામણીમાં અત્યારે મહિલાઓમાં સ્વરોજગારીનું પ્રમાણ ચૌદ ટકા વધ્યું છે. આ રિપોર્ટમાં જણાવાયું છે કે પરિવારોની આવકમાં ઘટાડો થવાના કારણે મહિલાઓને સ્વરોજગારી તરફ વળવાની ફરજ પડી છે.
પિરિયોડિકલ લેબર ફોર્સ સર્વેના રિપોર્ટ અનુસાર નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના બીજા ત્રિમાસિકમાં રેગ્યુલર સેલેરી પર કામ કરનારી મહિલાઓની સંખ્યા ઘટીને બાવન પોઈન્ટ આઠ ટકા થઈ છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના પહેલા ત્રિમાસિકમાં આ પ્રમાણ ચોપન ટકા હતું. સંયુક્ત રાષ્ટ્રનો જ ડેટા છે કે ડિજિટલની દુનિયામાંથી મહિલાઓની બાદબાકી કરવાના કારણે ગરીબ અને વિકાસશીલ દેશોએ એક ટ્રિલિયન ડોલરનો ઓછો વિકાસ કર્યો છે. જો બે હજાર પચીસ સુધીમાં કોઈ જ નક્કર પગલાં નહીં લેવાય તો આ નુકસાન વધીને one point five trillion dollar થઈ શકે છે. કમ્પ્યુટરના શરૂઆતના દિવસોથી અત્યારના વર્ચ્યુઅલ રિયાલિટી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સુધી ડિજિટલ વર્લ્ડમાં મહિલાઓનું ખૂબ જ યોગદાન છે. મહિલાઓએ તમામ મુશ્કેલીઓ છતાં સફળતા હાંસલ કરી છે. જોકે હજી આ ફિલ્ડમાં પુરુષો અને મહિલાઓને મળી રહેલા લાભો વચ્ચે મોટો ફરક છે. જો ખરેખર ભારતને પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનાવવી હોય તો પુરુષોની સાથે મહિલાઓની પણ આર્થિક મોરચે ભાગીદારી વધારવી પડશે. અમે આ તમામ રજૂઆત મહિલા દિવસ નિમિત્તે કરી, પણ તમારા મનમાં સવાલ થતો હશે કે મહિલા દિવસની ઉજવણીની શરૂઆત કેવી રીતે અને ક્યારે થઈ, તો એનો પણ અમે જવાબ આપીશું. છેલ્લી એક સદી કરતાંય વધારે સમયથી દુનિયાભરના લોકો આઠમી માર્ચે એટલે કે આજે મહિલાઓનું સન્માન કરે છે. એની પાછળની સ્ટોરી અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. ઓગણીસો દસમાં ક્લારા જેટકિન નામની એક મહિલાએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો પાયો નાખ્યો હતો. આ ખાસ દિવસની ઉજવણીના મૂળમાં કામદારો માટેનું એક આંદોલન પણ હતું. બાદમાં સંયુક્ત રાષ્ટ્રે પણ આઠમી માર્ચને મહિલા દિવસ તરીકે ઉજવવા માટે માન્યતા આપી હતી. આજના દિવસને ખાસ બનાવવાની શરૂઆત આજથી એકસો સોળ વર્ષ પહેલાં એટલે કે ઓગણીસો આઠમાં થઈ હતી. એ સમયે પંદર હજાર મહિલાઓએ ન્યુયોર્ક શહેરમાં એક પરેડ કાઢી હતી. આ મહિલાઓની મુખ્ય ત્રણ માંગણીઓ હતી. પ્રથમ તો તેમના માટેના કામકાજના કલાકો ઓછા હોય, બીજું તેમને સારું વેતન મળે અને ત્રીજું તેમને મત આપવાનો અધિકાર મળે. એના એક વર્ષ પછી એટલે કે ઓગણીસો નવમાં અમેરિકાની સોશિયલિસ્ટ પાર્ટીએ મહિલા દિવસની ઉજ દિવસની ઉજવણી કરવાની જાહેરાત કરી દીધી. અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ સમગ્ર અમેરિકામાં રાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવાયો હતો. ન્યુયોર્કમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતી મહિલાઓના આંદોલનના માનમાં જ આ દિવસ ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. ઓગણીસો દસમાં કોપનહેગનમાં કામકાજી મહિલાઓની બીજી આંતરરાષ્ટ્રીય પરિષદ મળી હતી, જ્યાં જર્મનીમાં સોશિયલ ડેમોક્રેટિક પાર્ટીની લીડર ક્લારા ઝેટકીને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો વિચાર રજૂ કર્યો. જેમણે આ પરિષદમાં કહ્યું હતું કે દર વર્ષે દરેક દેશમાં એક દિવસે મહિલા દિવસની ઉજવણી કરવી જોઈએ. એ દિવસે મહિલાઓએ તેમની માંગણીઓ રજૂ કરવી જોઈએ. આ પરિષદમાં સત્તર દેશોમાંથી સો મહિલાઓએ ભાગ લીધો હતો.
કોપનહેગનમાં નક્કી કરાયું કે ઓસ્ટ્રિયા, ડેનમાર્ક, જર્મની અને સ્વિટ્ઝરલેન્ડમાં ઓગણીસ માર્ચે મહિલા દિવસની એકસાથે ઉજવણી થઈ. દસ લાખથી વધુ લોકોએ મતાધિકાર, કામકાજના સ્થળે સમાન અધિકાર, જાહેર પદ પર બેસવાના અધિકારો અને ભેદભાવનો અંત લાવવા રેલીઓ કરી. પહેલા વિશ્વયુદ્ધના બરાબર પહેલા રશિયન મહિલાઓએ ત્રેવીસમી ફેબ્રુઆરીએ મહિલા દિવસની ઉજવણી કરી હતી. તેમણે શાંતિ માટે હાકલ કરી હતી. બાદમાં ખૂબ જ ચર્ચા બાદ આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરાયું. સંયુક્ત રાષ્ટ્રે ઓગણીસો પંચોતેરમાં મહિલા દિવસની ઉજવણી કરવાનું શરૂ કર્યું હતું. આ વર્ષને આંતરરાષ્ટ્રીય મહિલા વર્ષ જાહેર કરાયું હતું. મહિલાઓનો સંઘર્ષ હજુ પણ યથાવત છે, એટલે મહિલા દિવસની ઉજવણી પણ ચાલુ જ રહેશે. આ વિશેષ રજૂઆતના અંતમાં કૃષ્ણા મુરારીની એક કવિતાના કેટલાક અંશો કહીશ. નારી વહ નારી નહીં રહી, जिसको समाज ने नगण्य किया, जिसके हर पग पर लोगों ने अग्निकुंड था खोला। अब तो समय भी बदल गया, नारी को अपने जीवन के अब सपने पूरे करने हैं, कदम उनके अपने पथ पर अब तो आगे बढ़ निकले हैं, संकल्प वही पर राह नहीं है। ખેર, આજના બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. કાલે ફરી.